નમસ્કાર, વંદે માતરમ. હું Krishna Prajapati, Shri Vasishtha Vidyalaya વાવ, ગુજરાતી માધ્યમમાં ધોરણ 3માં ગણિત વિષયમાં અભ્યાસ કરાવું છું. તો બાળકો, આપણે જોઈએ ચેપ્ટર 8, who is heavier, એટલે કે વધુ ભારે કોણ. એમાં આપણે જોઈશું કન્વર્ટ. કન્વર્ટ એટલે કે રૂપાંતર કરવું. હવે ફર્સ્ટ નંબર, 2 કેજી બરાબર ખાલી જગ્યા ગ્રામ. કેજી એટલે કિલોગ્રામ અને ગ્રામ એટલે ગ્રામ, જીએમ એટલે ગ્રામ. હવે આપણે કેજીને ગ્રામમાં કન્વર્ટ કરવું છે, રૂપાંતર કરવું છે, તો આપણું એક સૂત્ર છે કે 1 કેજી બરાબર 1000 ગ્રામ. 1 કેજી બરાબર 1000 ગ્રામ. હવે આપણે કેટલા કેજી છે? આપણી પાસે 2 કેજી છે, માટે 2 કેજી બરાબર 2000. જો 1 કેજી હોય તો 1000 ગ્રામ થાય, તો વનના ડબલ ટુ થયા, એટલે કે 2 કેજી. તો આપણે કેટલા ગ્રામ થશે? તો કે 2000 ગ્રામ, બરાબર? એટલે આપણો જવાબ શું આવશે? 2000. એવી રીતે નેક્સ્ટ 7 કેજી આપણને આપેલા છે, એને આપણે ગ્રામમાં કન્વર્ટ કરવું છે. તો અહીંયા આપણે સૂત્ર લખીશું કે 1 કેજી બરાબર 1000 ગ્રામ. હવે 1 કેજીની જગ્યાએ આપણે કેટલા લખવાના છે? 7 કેજી. તો કે 7 કેજી બરાબર 1 હોય તો 1000 થાય, તો 7 હોય તો કેટલા થાય? તો કે 7000. 1000ને આપણે 7 વડે ગુણી કરવાના અથવા 7 વખત 1000 લખવાના અને પછી એનું ટોટલ કરવાનું, તો કેટલા થશે? 7000 ગ્રામ. એટલે અહીંયા આપણો જવાબ આવશે 7000. એ જ રીતે 9 કેજી આપણને આપેલા છે, તો આપણે લખીશું કે 1 કેજી બરાબર 1000 ગ્રામ. માટે વનની જગ્યાએ હવે આપણને કેટલા કેજી આપેલા છે? 9 કેજી. તો આપણે લખીશું 9 કેજી. તો 9 કેજી એટલે કેટલા ગ્રામ થશે? તો કે 9000 ગ્રામ. એટલે આપણો જવાબ થશે કે 9 કેજી બરાબર 9000 ગ્રામ. હવે આનાથી વિરુદ્ધ આપણને કેજી આપેલા હતા અને આપણે ગ્રામમાં રૂપાંતર કર્યું. હવે આપણને ગ્રામ આપેલા છે અને એને આપણે કેજીમાં ફેરવવાના છે. તો આખું સૂત્ર આપણે ઊંધું લખવાનું. પહેલાંમાં 1 કેજી બરાબર 1000 લખીએ છીએ, તો હવે અહીંયા આપણે લખવાનું કે 1000 ગ્રામ બરાબર 1 કેજી, બરાબર? હવે તમને કેટલા કેજી, કેટલા ગ્રામ આપેલા છે?
3000, 3000 ગ્રામ, એટલે કે 3000 ગ્રામ હોય તો કેટલા કેજી થાય? તો 1000 ગ્રામ હોય તો 1 કેજી થાય છે, તો 3000 ગ્રામ હોય તો 3 કેજી, એટલે આપણો જવાબ આવશે 3. એવી જ રીતે નેક્સ્ટ કે 1000 ગ્રામ બરાબર 1 કેજી. હવે 1000 ગ્રામની જગ્યાએ આપણને કેટલા આપેલા છે? 5000 ગ્રામ. તો જોઈ શકો છો તમે, 1000 ગ્રામ હોય તો 1 કેજી, માટે 5000 એટલે કે 5000 ગ્રામ હોય તો 5 કેજી, એટલે આપણો જવાબ આવશે 5. એવી જ રીતે આગળ 8000 ગ્રામ આપેલા છે અને એને કેજીમાં આપણે ફેરવવા છે. તો અહીંયા લખીશું 1000 ગ્રામ બરાબર 1 કેજી, માટે 1000ની જગ્યાએ 8000 ગ્રામ બરાબર 1000 હોય તો 1 કેજી, માટે 8000 હોય તો 8 કેજી, એટલે આપણો જવાબ છે 8. હવે આપણે જોવાનું છે, આ જોયું કેજીને ગ્રામમાં ફેરવ્યા અને ગ્રામને કેજીમાં. હવે આપણે જોવાનું છે addition. Addition એટલે કે સરવાળો આપણે કરવાનો છે 1 કેજી. તો તમારે જોવાનું, પહેલાંમાં છે 500 ગ્રામ, તો બીજા કેટલા અંદર એડ કરીએ અથવા ઉમેરીએ તો 1 કેજી થાય? તો જો 500 ગ્રામ હોય તો બીજા 500 ગ્રામ આપણે અંદર ઉમેરીએ તો આ બેનું ટોટલ કરીએ તો કેટલા થશે? 500 પ્લસ 500 બરાબર 1000. 1000 ગ્રામ હોય તો આપણો 1 કેજી થાય. ઓકે, દર વખતે આપણે 1000 કરવા છે. તો જો સેકન્ડમાં 800 ગ્રામ છે, તો હવે અંદર કેટલા એડ કરીશું તો 1000 થશે? તો કે 200. તો 800માં આપણે 200 પ્લસ કરીએ એટલે 1000 ગ્રામ થાય, એટલે કે 1 કેજી. એવી જ રીતે 400માં આપણે કેટલા ઉમેરીએ તો 1000 થાય? તો કે 400માં આપણે 600 ઉમેરીએ તો 1000 થાય અને 1000 ગ્રામ એટલે કે 1 કેજી થાય. એવી જ રીતે 600 છે, 600માં આપણે 400 ઉમેરીશું એટલે 1000 થશે અને 1000 ગ્રામ એટલે કે 1 કેજી. એવી જ રીતે જો હવે 250 ગ્રામ છે, 250 ગ્રામમાં આપણે કેટલા ઉમેરીએ તો 1 કેજી થાય? તો 250માં તમે 750 એડ કરશો એટલે આ બેનું ટોટલ થશે 1000 અને 1000 ગ્રામ એટલે 1 કેજી. એવી જ રીતે 700 ગ્રામ છે, તો કે 700માં આપણે કેટલા પ્લસ કરીએ તો 1000 થાય? તો 700માં તમે 300 ઉમેરશો એટલે 1000 થશે અને 1000 ગ્રામ એટલે 1 કેજી. એવી જ રીતે 900 ગ્રામ છે, બરાબર? હવે 900માં તમે કેટલા ઉમેરશો તો 1000 થશે, બરાબર? 900માં તમે 100 ઉમેરશો તો 1000 થશે અને 1000 એટલે 1 કેજી. એવી જ રીતે 300 ગ્રામ તમને આપેલા છે, 300માં તમે 700 ઉમેરશો એટલે 1000 ગ્રામ થશે અને 1000 ગ્રામ એટલે કે 1 કેજી. આ રીતે કોઈ પણ addition તમને આપેલું હોય તો તમારે એનું ટોટલ 1000 કરવાનું, એટલે 1000 થશે એટલે 1 કેજી થશે. તો આ રીતે તમે addition કરી શકો છો અને આ રીતે તમે કેજીને ગ્રામમાં અને ગ્રામને કેજીમાં ફેરવી શકો છો. તો નમસ્તે, thank you.